લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના અનુક્રમે જ્યારે સમગ્ર ગુજરાતમાં બદલીઓનો દોર ચાલી રહ્યો છે, ત્યારે આઈએએસ રેન્કના અધિકારીઓની હાલમાં જ બદલી થઈ છે. ત્યારે અમરેલીના ડીડીઓ દિનેશ ગુરાવનો પણ સમાવેશ થયો છે, જેઓ હાલ અમરેલીથી ગાંધીનગર ખાતે ઉચ્ચ શિક્ષણાધિકારીની પોસ્ટ ઉપર બદલી થતા સમગ્ર અધિકારીઓ અને કર્મચારીગણ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તો જિલ્લા એસપી જે હિમકરસિંહ અને કલેક્ટર અજય દહિયા તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ ભરત સુતરિયા સાથે ધારાસભ્ય જે વી કાકડિયાએ પ્રસંગને અનુરૂપ પ્રબોધન કર્યું હતું અને ડીડીઓ દિનેશ ગુરવની અઢી વર્ષની કામગીરીને સરાહનીય, પોતાની જે નવા ક્ષેત્રમાં પણ તેઓ ઉત્તીર્ણ રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. તો ડીડીઓ દિનેશ ગરવે પણ અમરેલી જિલ્લા પંચાયતના અધિકારીઓ અને પદાધિકારીઓની તેમજ કર્મચારીઓનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમરેલી માટે કોઈ પણ કામ હોય વિના સંકોચે કહેજો, હું અમરેલીની જનતા માટે એ કામ જરૂર કરીશ. સાથે સાથે તેઓએ અમરેલી એસપી, જે અમરેલી કલેક્ટર અને જિલ્લા પંચાયત કર્મચારીગણ સાથે કરેલી સફળ કામગીરીની સરાહના કરી તમામ અધિકારીઓ અને કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્તે, હું આજે અમરેલી જિલ્લા વિકાસ અધિકારી તરીકે વિદાય લઈ રહ્યો છું. મારા બે વર્ષ અને સાત મહિનાના સમયગાળા દરમિયાન ઘણા બધા સારા અનુભવો રહ્યા અહીંયા. જે પણ પદાધિકારીશ્રીઓ હોય, અધિકારીશ્રીઓ હોય, અમારા પત્રકાર મિત્રો હોય, એમના સાથે પણ બહુ સંકલનથી અમે કામગીરી કરી શક્યા છીએ. આરોગ્ય ક્ષેત્રમાં સો ટકા આરોગ્ય કેન્દ્રોમાં અમે એમ્બ્યુલન્સ આપવાની વાત હોય, સેલ કાઉન્ટર મશીન આપવાની વાત હોય, અને એમાં આ બધું બધું જે પોસિબલ થયું છે અમરેલીની જે જનતા છે એના સહકારથી જ પોસિબલ થયું છે. અમરેલી જે છે એ બહુ સારી અને બહુ જ સરળ સ્વભાવની ધરતી છે અને આ અમરેલીએ મને જે પ્રેમ અને જે સન્માન આપ્યો છે એના માટે હું સદૈવ ઋણી રહીશ.
સરકારી જોઈએ તો તમે વિદાય સમારંભ કહી શકો, પણ અમે તો એને બઢતી લઈને જાય છે એવું અમે કહી શકીએ. આજે અમારે દિનેશ ગૌરવ સાહેબ જે અહીંથી અને ગયા અને ગાંધીનગર ઉચ્ચ શિક્ષણ અધિકારી તરીકે નિમણૂક થઈ છે, તે બદલ એમને શુભ ખૂબ શુભકામના. અને અમારે સાહેબનો એવો અનુભવ રહ્યો અમારી અમારે આ ત્રણ વર્ષના સમયગાળામાં કે એક દૂર દૂર સુધી એની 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 ઉપર ભ્રષ્ટાચારનો એક પણ આરોપ ન લાગ્યો. કોઈ પણ નાનો કે અધિકારી કે પદ અધિકારી કે મીડિયા દ્વારા એની ઉપર કોઈ પ્રકારનો આક્ષેપ નથી લાગ્યો. તે એને માટે એક વિશેષ વાત એ છે, જિલ્લો છે એ સજાનો નહીં પણ મજાનો જિલ્લો છે, એટલે તમામ આવનારા અધિકારી માટે એક એને લઈ અને આજે અમે ઘણા અધિકારીઓ, પદ અધિકારીઓ ભાવભૂક થઈ ગયા, પણ એક એવા સારા ગુણો છે કે આ જિલ્લા માટે એણે અનેક એવા કામ કરી અને અહીંથી વિદાય લઈ.